પણ પ્રાચી, આ તારે ત્રીસ ડ્રેસને લઈને ક્યાં જવું છે?
પણ ત્રીસ ડ્રેસ તો જોઈએ ને, ઉનાળાની કાળઝાળ ગરમીમાં અહીંયા ગરમી કેવી પડે છે. ત્રીસ સેટ લઈ લઉં ને એટલે દર મહિનાનું રોજ એક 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 પહેરવું ને એટલે મજા જ આવી જાય. અને કોટનના હોય ને એટલે ફૂલ મજા આવે, કમ્ફર્ટેબલ એકદમ.
પણ અહીંયા દુકાનમાં જેટલું અવેલેબલ હોય, આ નૈતિકની દુકાનમાં એ કઈ બધું લઈ ન લેવાનું હોય. મિત્રો, અમે છે ને જો આ લેડી લાઈફ બુટીકમાં આવ્યા છીએ. આની પહેલા નવરાત્રીની અંદર પ્રાચીની છે શોપિંગ કરી હતી ને ચણિયા જોડીની, તો એ લેડી લાઈફમાંથી કરી હતી. તો હવે પ્રાચી કહે કે મારે કોટનની કુર્તી લેવી છે, કોટનના ડ્રેસ લેવા છે, એ પેર લેવી છે, તો એ કે ત્રીસ નંગ એકારે લઈ લેવા છે.
ત્રીસ નંગ તો જોઈએ જોઈએ ને જોઈએ, હજી વધારે લઉં પણ ઓછા તો નહીં જ લઉં, હું તમને કહી દઉં છું.
પણ આટલા બધા ન લેવાય, દુકાનમાં તો અવેલેબલ તો સાઠ નંગ હોય ને સો નંગ હોય, આમાં તો ગમે ઘણું પણ લેવાય બધુંય થોડુંક.
એમ નહીં, આ નૈતિકભાઈ પાસે છે ને બધી જ વસ્તુ અવેલેબલ હોય, આપણને જે જોઈએ ને એ કલેક્શન એ આપણને આપી દે. અને મને ખબર છે
આપી તો દે, પણ પૈસા આપણે દેવા પડે. આનો ભાવ શું છે પેલા ઈ કયો.
ભાઈ, કુર્તી પેરની કિંમત તમે જમવાનો ખર્ચો તમારો નહીં રોજનો હોય ને એટલામાં જ કુર્તી પેર આપું. ઓનલી ત્રણસો રૂપિયામાં કુર્તી પેર આપવાનો છું.
આખે આખો સેટ ત્રણસો રૂપિયામાં,
આ kurti and pant M to double X L only for બસો પચાસમાં મળશે. ટ્રિપલ ફોર ફાઈવ સિક્સની ઓનલી ત્રણસો રૂપિયામાં આપવાનો કુર્તી પેર.
એટલે ત્રણસો રૂપિયામાં કુર્તી પેર આપી દ્યો. એટલે હવે વિચાર તો કરો, એટલે પ્રાચીને હેને ત્રીસ નંગ લેવા છે.
સિલાઈના ભાવમાં તો હું કુર્તી પેર આપું ભાઈ.
મિત્રો, તમારે જો કોઈને લેવી હોય ને તો તો આનાથી સસ્તું કદાચ તમને ક્યાંય ન મળે. લેડીઝ લોકોને ખાસ કરીને જેને કુર્તી પેર લેવી હોય, ત્રણસો રૂપિયામાં અલગ અલગ વેરાયટી, આમાં જો અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર. આપણી પાસે વેરાયટી કેટલી, ડિઝાઇન કેટલી?
ડિઝાઇનમાં તો મારી પાસે ઢગલો છે, પણ ક્વોલિટી સસ્તું વેચું. ઘણા બધા કસ્ટમર એમ કહેતા હશે કે નૈતિકભાઈ તમે સસ્તું વેચો ક્વોલિટી, પણ ક્વોલિટીમાં કાંઈ ફેર નહીં પડે. તમે કદાચ પાણીની ડોલમાં બોળશો તો બી કલર નહીં જાય. મારું જ પોતાનું મેન્યુફેક્ચરિંગ છે ને પોતે જ હું ડિઝાઇન કરું છું. એક સરખા પચાસ પીસ જોઈએ ને તો પણ મળશે.
વાહ ભાઈ વાહ. એટલે જોઈ લ્યો, અહીંયા જે આ બધા જે પૈડા છે, આ બધા કુર્તી અને એના જ છે ને સેટ.
બધા કુર્તી સેટ એના જ છે. બીજી શોપ પર ઝાંઝરડાની શોપ પર અલગ કલેક્શન છે, બધી શોપ પર અલગ અલગ કલેક્શન,
એટલે નૈતિકભાઈને છે ને જુનાગઢમાં અત્યારે ધબધબાટી જ બોલે છે, બૂમ પડે છે. આખા જુનાગઢમાં એવી કોઈ લેડીઝ નહીં હોય કે જે નૈતિકભાઈની દુકાને નહીં આવી હોય, કારણ કે આખા જુનાગઢની અંદર બધા કસ્ટમર છે, ચોલી લેવા આવે, ડ્રેસ લેવા આવે, ટુનિક્સ લેવા આવે, ઘણી બધી વેરાયટીઓ.
બધું જ લેવા આવે, પણ હવે તમે વાતો જ કર્યા કરશો કે હું ટ્રાયલ કરી આવું?
પણ હું શું કહું છું ભાઈ, આ ત્રીસની ડિમાન્ડ કરે છે તો આ ત્રીસની જરૂરિયાત છે,
અલગ અલગ પહેરવી હોય તો એને અલગ અલગ જોઈએ ને ત્રીસ ડિઝાઇન જોઈએ છે.
અરે પણ પાણીના ભાવમાં આપણે તો મફત કહેવાય, અઢીસો ત્રણસો રૂપિયા એટલે કાંઈ ન કહેવાય. તમે લોકો પણ એમ નહીં, તમે અઢી હજાર રૂપિયા બધા લઈ આવે છે કપડાં, આ તો અઢીસો ની વાત છે, એટલે એમાં કાંઈ બહુ ઓલી વાત નથી.
પણ ત્રણસો રૂપિયાની અંદર એમ નહીં.
અને હું પહેરીને આવું પહેલા તો.
હા તો તું પહેરી તો લે, એ તો ઠીક છે, પણ નૈતિકભાઈ એક કામ કરો, આ તો આ ઘરવાળીઓના વેન કહેવાય. ત્રણસો ત્રણ ત્રીસ ત્રીસ કુર્તીની કાંઈ આપણે જરૂર નથી, કદાચ બે પાંચ લઈ જાય તો હાલે કે ન હાલે?
હાલે તો ખરા, પણ મારી પાસે ડિઝાઇન એટલી છે તો એ એક પછી એક લેવાના જ છે.
એ વાત બધી સાચી છે. એટલે મિત્રો, તમારે જો જુનાગઢની અંદરથી શોપિંગ કરવી હોય તો લેડી લાઈફ બુટીકમાં એની ટાઈમ આવો, અહીંયા કોન્ટેક આપેલો છે, એમનો કોન્ટેક કરો. અને બીજી વાત એ કે અમારા ફોલોવર બધા બહાર હોય તો એ લોકોને બહારથી લેવી હોય તો શું કરવાનું?
જો પહેલાં તો બહારના કસ્ટમરને ઘણા બધા જે નવરાત્રી ટાઈમે ઇસ્યુ બન્યો તો નૈતિકભાઈ અમારે ચણિયા ચોળી જોઈએ. આ જ વખતે અમે લોકો અગાઉ મારા ઇન્સ્ટા આઈડી પર લેડી લાઈફ બુટિકનું ઇન્સ્ટા આઈડી છે, એને તમે ફોલો કરજો, બરાબર? એની અંદર એક નીચે લિંક આપેલી છે અને ધવલભાઈ અત્યારે આ વિડીયોની અંદર લિંક પણ મૂકશે. એની અંદર તમારે ઓનલી નામ નંબર ભરી દેવાનું છે. રોજ મારી રીલ્સ અલગ અલગ કુર્તી પેરની હશે, એમાં તમારે વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પડીને મેસેજ કરવાનો છે. મારા પાંચ નંબર હશે, મારું આઈડી અંદર ખોલજો, એની અંદર બધા અલગ અલગ રીલ્સ ઉપર અલગ અલગ નંબર લખેલા હશે.
બરોબર, એટલે એમાંથી તમને ઓર્ડર કરો એટલે ઓર્ડર જ્યાંથી હોય ત્યાં પહોંચી જશે ને.
હંડ્રેડ પર્સન્ટ પહોંચી જશે. જ્યાં સુધી પાર્સલ નહીં પહોંચે ત્યાં સુધીની જવાબદારી મારી રહેશે.
પાછું કોઈને રિટર્ન કરવું હોય તો?
તો પણ કરી શકે. ઓનલી ફોર બે ત્રણ દિવસની અંદર મારું પાર્સલ મળી જાય અને બે ત્રણ દિવસ પછી રિટર્ન કરી શકે છે મને.
વાહ ભાઈ વાહ. એટલે જો જે પણ લેડીઝને કોઈ પણ કલર ગમતો હોય, રીલની અંદરથી સ્ક્રીનશોટ પાડવાનો, સ્ક્રીનશોટ તમારે વોટ્સઅપ નંબર આપ્યો હોય એની અંદર મોકલી દેવાનો, એટલે તમારો ઓર્ડર આપી દેવાનો, એડ્રેસ આપી દેવાનું, તમારા ઘરે બે ત્રણ દિવસમાં પહોંચી જાય. અને તમને ન ગમે તો પાછું તમારે રિટર્ન કરવું હોય તો રિટર્ન અવેલેબલ છે.
પણ પ્લીઝ પહેલા મારા પેજને ફોલો કરજો, લેડી લાઈફ બુટિકને.
પણ આ દોડી દોડીને ક્યાં આવે છે?
આવું જ ને, દોડી દોડીને. કેટલી કમ્ફર્ટેબલ આ કુર્તી છે, જો તો ખરી, લાગે છે મસ્ત.
આ પણ કુર્તી તો સારી જ લાગે. આ નૈતિકભાઈની ડિઝાઇન હોય, પોતાનું કામ છે, પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે આ કુર્તીને સેટ ને બધું જોરદાર જ લાગે.
કેવું લાગે છે આ કલર? તમે મને કહો એટલે હું ત્રીસ નો હમણાં ફટાફટ તમને કહી દઉં. તમે ત્રીસ છે ને તમે પાસે અવેલેબલ?
પચાસ જોઈએ તો એ આપું.
હા, બસ એમ અલગ અલગ કલર તમે મને મારા ચોઈસ ના આપી દો એટલે વાત થઈ ગઈ.
પ્રાચી પચાસની જરૂર નથી, ત્રીસની જરૂર નથી, આ સારી જ લાગે છે. નો ડાઉટ આ વસ્તુ સારી છે, ઉનાળામાં બધી લેડીઝોને ગમે.
બહુ જ કમ્ફર્ટેબલ છે હો એકદમ. મટીરિયલ તમને આમ મજા જ આવ્યા રાખે. રાતના તમે પહેરીને સુવો ને તો એમ ન થાય કે નાઇટ ડ્રેસ પહેરવો છે, એવી કમ્ફર્ટેબલ છે.
હા, પણ એક કામ કરને, તારે અલગ અલગ કલરમાં ચાર પાંચ લઈ લે પ્રાચી, ત્રીસની જરૂર નથી.
ના ના, મારે તો ત્રીસ જ લેવા છે. તમે તમે તો એમ જ કહો ને, હસબન્ડ હોય ને એ બધા એમ જ કહે કે તું ત્રણ ચાર લઈ લે એમ.
તો મિત્રો આ પ્રાચીએ જે કુર્તી પહેરી કેવી લાગે? ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયાની છે. હવે આમાં દુપટ્ટો જોતો હોય તો?
દુપટ્ટાવાળી પેર જોતી હોય M L X L double X L ત્રણસો પચાસ રૂપિયા, ટ્રિપલ ફોર ફાઈવ સિક્સ ચારસો રૂપિયા.
ઓહો, સાડા ત્રણસો માં તો દુપટ્ટાની હારે આપી દે છે.
તો પછી હવે ઈ
હવે તમારે ઇન્સ્ટાગ્રામ ઉપર જવું હોય તો શું કરવાનું?
ઇન્સ્ટાગ્રામ ઉપર જવાનું હોય તો લેડી લાઈફ બુટિકને પેજને ફોલો કરજો અને અંદર ઇન્સ્ટા મારું ખાલી કલેક્શન જોજો. પેલા ફોલોવર્સ તમારા ફોલોવર્સ છે ધવલભાઈ, એને ખાલી મારી રિક્વેસ્ટ છે કે ઇન્સ્ટા મારું ફોલો કરે અને બધા મારા અંદર વસ્તુ જે મારી મૂકેલી છે ને એ ખાલી જોવે.
યસ, સો ટકા સો ટકા. એટલે જે લેડી લાઈફ બુટિકનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે એ તમે ઇન્સ્ટામાં જઈને સર્ચ કરશો લેડી લાઈફ બુટિક, આ સ્પેલિંગ છે, એટલે તમને મળી જશે. ત્યાં જઈને ખાલી નૈતિકભાઈનું કલેક્શન જોવ એટલે ધબ ધબાટી જ બોલાવે છે. અત્યારે ત્રણસો રૂપિયામાં તો કુર્તીના ઘા કરી દે.
ઘા કરી દે ને, આપણે હવે ઘા કરીને ઘરે લઈ જવાના છે ત્રીસ સેટ. રેડી?
હાલો જોઈએ, હાલો હવે ત્રીસ લઈએ કે પછી પાંચ લઈએ છીએ. મિત્રો આ બાબતે તમારું શું કેવું છે એ ફટાફટ કોમેન્ટ કરો.
ધવલ, મહેમાન આપણા ઘરે આવે તો જમવા એને નીચે બેસાડાય કે ડાઇનિંગ ટેબલ ઉપર બેસાડાય, એ તમે મને કયો.
ઈ તો જ્યાં આપણે જેવી સગવડતા હોય એવું કરાય. જો હોશ
સગવડતાની વાત જ નથી આમાં. નીચે મહેમાનને ન બેસાડાય. મને એટલી ખબર પડે કે મહેમાન માટે ડાઇનિંગ ટેબલ જોઈએ.
અરે પણ ડાઇનિંગ ટેબલ એ તો સગવડતા હોય તો લેવાય, જગ્યા હોય તો લેવાય, ન હોય તો એ તો આપણે નીચે.
તો આપણે ડાઇનિંગ ટેબલની જગ્યા આપી છે, આપણા માટે ડાઇનિંગ ટેબલની જગ્યા છે.
પણ આવડી જગ્યામાં ડાઇનિંગ ટેબલ પ્રાચી ન સમાય
સમયની વાત નથી ધવલ, મહેમાન આપણા ઘરે કોઈક બે માણસ આવ્યું હોય તો બે માણસ એમ શું કહે કે આને કઈ સગવડતા નહીં હોય, આની પાસે આની પાસે પૈસો નહીં હોય, આની પાસે કોઈ વ્યવસ્થા નહીં હોય કે મહેમાનને નીચે બેસાડીને જમાડે છે.
એવી વાત ન હોય ખોટી પ્રાચી, આવી વાત આ આવી વાત જ ન હોય મિત્રો, આ બાબત ખોટી છે એકદમ. હવે મહેમાન આવતા હોય, આપણી પાસે વ્યવસ્થા હોય તો વોશિંગ આ વોશિંગ હું આપણું આ ડાઇનિંગ ટેબલ હોય, બાકી ન હોય તો એ તો આપણે નીચે, અને બધી મોસ્ટ ઓફ જગ્યાએ બધા નીચે જ જમવા બેસતા હોય.
ડાઇનિંગ ટેબલ કોઈ નીચે ક્યાંય મેં નથી જોયું નીચે, આપણા સિવાય આપણા ઘરમાં જ ખાલી નીચે બેસાડીને મહેમાન જમે, બાકી મહેમાનને ક્યાંય ન હોય ડાઇનિંગ ટેબલ જ હોય. અને એ પાછળથી વાત કરે ને ઘરે આવીને એમ કહેતા છે ઘરમાં બધી સગવડતા ને ડાઇનિંગ ટેબલની કોકને કંઈક ડખો પગમાં હોય, તકલીફ હોય, નીચે ન બેસી શકે.
પણ એમ પણ આપણે આ છે તો ખરા આવડું આ ફોલ્ડેબલ, આ ખોલજીને.
પણ પણ આ ફોલ્ડેબલ છે, બરાબર છે, હાલો.
મિત્રો અમારી ઘરે છે ને જો આ ટેબલ છે જ, અહીંયા અમારે જમવું હોય તો ખુરશી રાખીને અમે જમી જ શકીએ એવી વ્યવસ્થા.
પણ તમે જમી શકો, આપણે બે જણા જમી શકીએ. ઘર ઘરાવ માટે આપણે બનાવ્યું છે કે કોકને કંઈક વાગ્યું હોય, ફ્રેક્ચર હોય, પગમાં કંઈક થયું હોય તો આપણે આને આમાં ત્રણ જણા બેસી શકે. છ જણા આવ્યા હોય તો તમે ક્યાં બેસાડો એને?
તો એ તો બેસાડવાના હોય નીચે, નીચે વારાફરતી બેસાડાય.
અહીંયા ઉપર બેસાડશો? વારા ફરતી વારો ન હોય. અમે ડાઇનિંગ ટેબલ જોઈએ ને, મારે લેવું જ છે ડાઇનિંગ ટેબલ.
પ્રાચી આ તો ખોટો તું દેખાડો કરવાની વાત છે.
બહુ પણ દેખાડોની વાત નથી, ખરાબ લાગે આ વસ્તુ. પાછળથી કોક આપણું કહી જાય કે આપણે આમ છે ને આમ છે, એ વસ્તુ ન ચાલે.
નહીં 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 મિત્રો, આ જો હવે તમે દેખાડો કરવા ઘરની અંદર તમે ડાઇનિંગ ટેબલ લઈ આવો ને દેખાડો કરવા તમે ફ્રીજ લઈ આવો, એટલે બીજાનું વિચારીને આપણે આપણી ઘરની અંદર આપણે વસ્તુઓ ન લઈ આવવાની હોય કાંઈ.
એમ વસ્તુઓની વાત નથી, જે વસ્તુ જોઈએ એ તો જોઈએ જ ઘરમાં.
પણ એમ નહીં, આપણી ઘરે આ છે તો પછી હવે ડાઇનિંગ ટેબલની શું જરૂર છે?
પણ આ ડાઇનિંગ ટેબલ ન કહેવાય આને, તમે એક સપોર્ટ સિસ્ટમ કહી શકો કે આની અંદર તમે બધું વસ્તુઓ બનાવીને મૂકી શકો. આ પ્લેટફોર્મ ટાઈપ બનાવ્યું છે.
પણ તું સમજતી નથી, તો પછી હવે આપણે વ્યવસ્થાની અંદર છે, અહીંયા જગ્યા છે,
હા, અહીંયા આ ડાઇનિંગ ટેબલનો જ એરિયા આપ્યો છે આપણને. અહીંયા કિચન, આ ડાઇનિંગ એરિયા.
પણ તો પછી હા હાલવું ક્યાં, હાલવું ક્યાં, બેસવું?
પણ અહીંયા ડાઇનિંગ ટેબલ હોય ને અહીંયા ખુરશી હોય તો હાલવા માટે જમવા ટાઈમે કોઈ બેડરૂમમાં જઈને નહીં બેસે.
ખોટી વાત, દેખાડો કરવાનો ન આવે પ્રાચી, આ બધો દેખાડો કરવાની વસ્તુઓ છે. મહેમાન આવે તો નીચે બેસે ને કોઈ આપણી વાતો કરીને ન જાય કાંઈ.
વાતું બધા જ કરે, કરીને ન જાય નહીં, બધા જ વાતું કરે કરે ને કરે, એ સો ટકાની વાત છે.
નહીં નહીં નહીં, જો મિત્રો આપણા સમાજની અંદર અને આપણી આજુબાજુનું એવા ઘણા માનસિકતા હોય કે અમારે તો ડાઇનિંગ ટેબલ જ જોઈએ અને કોક અમારી વાતું કરી જાય ને અમે તો નીચે જમવા બેસીએ જ નહીં ને અમે તો ડાઇનિંગ ટેબલ ઉપર ઉપર ખુરશીમાં જ બેસીએ, તો એ વાત એકદમ ખોટામાં ખોટી છે. આ બાબતે તમારું શું કહેવું છે? અને દેખાડો કરવા માટે ખાસ કરીને કોઈ પણ વસ્તુ આપણે લેવાય નહીં, ડાઇનિંગ ટેબલ છે કે કોઈ પણ વસ્તુ.
ડાઇનિંગ ટેબલ લેવું તો પડે જ ધવલ, એમાં કોઈ વાત નથી. પણ એવું નથી કે આપણે લઈ જ લેવાનું, ન લઈએ તો બી કદાચ ચાલે, પણ મારે તો લેવું જ છે.
પણ એમ નહીં, ન લઈએ તો હાલે એમ હોય તો શું કામે લેવું? આપણે દેખાડો કરવા લેવું છે.
દેખાડાની વાત નથી, આવે તો સારું લાગે એ વાત છે.
પણ એમ નહીં, ન લઈએ તો હાલે એમ છે ને.
નથી, હા એમ હાલે એમ છે, ચાલે તો બધું જ, કાંઈ ઘરમાં ન રાખો ને તમે તોય ચાલે એમ છે, પણ ડાઇનિંગ ટેબલ તો એક જોઈએ ને એમ.
પણ દેખાડો મારા મિત્રો, તમે દેખાડો સરવા શું કામે? આ આપણા ઘરની અંદર કોઈ પણ લેડીઝ હોય, આ પ્રાચીની વાત નથી મિત્રો, આ એક એક્ઝામ્પલ છે. ધારો કે આ તો પ્રાચી કહે છે, આ તો કોઈ અમારે જરૂરિયાત નથી, અમારે તો ઘરની અંદર ડાઇનિંગ ટેબલ છે, કોઈ લેવાની જરૂરિયાત નથી. પણ ઘણા ઘરોની અંદર આવું બનતું હોય છે કે જરૂરિયાત ન હોવા છતાં બી વસ્તુઓ લઈએ, દેખાડો કરે, અમારી ઘરે આમ છે, અમારી ઘરે તેમ છે, દેવું થઈ જાય અને પછી ક્યાંયથી કોઈ પગ ભેગા ન થતા હોય, એવું ઘણા ઘરોમાં થતું હોય છે.
ઘણા ઘરોમાં થતું હોય છે. એટલે આ તો મેં ખાલી એક એક્ઝામ્પલ આપ્યું છે. આ વસ્તુ આપણે કરવાની નથી. આપણા ઘરે જેટલી ફેસિલિટી હોય એટલામાં જ રહેવાનું ને ખુશ રહેવાનું. વાતો કરવાવાળા તો કરવાના જ છે. અને વિડીયોને જલ્દી જલ્દી શેર કરો, તાકી આજે આ બધું જે નવા નવા વિચારો બધાના મગજમાં આવે જ ને, નવા નવા વિડીયોને રીલ્સ જોઈને કે આ જોઈએ ને આ જોઈએ ને ઓલા ફ્લાવર પોટ જોઈએ ને આ જોઈએ, એ વસ્તુઓ નથી. તમે વિડીયોને શેર કરો અને નવા નવા લોકો સુધી પહોંચાડો અને એને જાગૃત કરો કે આ વસ્તુ ઘરમાં જે હોય એમાં જ ખુશ રહેવાનું છે. અને વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરો અને શેર કરો.
મિત્રો, આપણે ભજીયા તો ઘણી બધી પ્રકારના ખાતા હોય, પણ આજે ઘરે પ્રાચી છે ને કારેલાના ભજીયા બનાવે છે. કારેલાની પતરી કરી અને એના ભજીયા. હવે આ નવીન પ્રકારનું કહેવાય હો પ્રાચી.
નવીન નવીન જ બનાવવું પડે ઉનાળામાં, તો જ ખાવાની મજા આવે. અને આમ કારેલાના ભજીયા કહો તમે કે કારેલા કુરકુરિયા કહો, તમે ગમે એ કહો, પણ આ ખાવાની જે મજા આવે ને એ ક્યાંય ન આવે. તમારે ભજીયાની જેમ એને મિક્સર નથી કરવાનું, પણ પતરી લાંબી લાંબા અને કાપી
યસ, એટલે આખે આખા કારેલાને લાંબા લાંબા પતરીમાં કાપી નાખ્યા. પછી આજે ચણાના લોટનો મસાલો છે, પછી એને ચાટ મસાલો કેચઅપની હારે ખાસું, એટલે આજે કારેલાના ભજીયા બને છે.
કારેલાના ભજીયા જો હું બનાવું.
આપણે મરચાની પતરી બનાવતા હોય, પણ આજે કારેલાની પતરી પહેલી વાર જોવા મળશે. અને ભજીયાની અંદર તો મોસ્ટ ઓફ આપણે છે ને મેથી નાખતા હોય મિત્રો. હવે મેથી નાખીએ એટલે શું છે કે કડવાણી રીએ, પણ આપણે જો કડવાણી માટે કારેલાનો ઉપયોગ કરીએ તો કેવું રીએ એ તમે કહેજો. અને કારેલાના ભજીયા તમે ખાધા છે કે નહીં કોમેન્ટ કરજો, કારણ કે
અમે તો નથી ખાધા, કેમ કે હું આ બધું જે નવું નવું ટ્રાય કરું જ નહીં. મને રસોઈ બનાવવાની મને બહુ મજા આવે છે, એટલે હું નવું નવું ટ્રાય કરું અને તમારા લોકો સાથે શેર કરું.
યસ, સો ટકા. અને જો અત્યારે કારેલાના ભજીયા અત્યારે ઉતરે છે અને આ ઉતરશે ને પછી ખાવાની છે, મજા કરવાની છે, ધબધબાટી. પણ કારેલાના ભજીયા મારા હિસાબે તમારામાંથી તો કોઈએ સો ટકા નહીં ખાધા હોય, અને આ મજા આવે એની સો ટકા ગેરંટી છે, કારણ કે કડવાણી આવે, પછી ચણાનો લોટ હોય, એમાં ક્રિસ્પીનેસ આવે, એટલે હેલ્થ માટે સારા.
હેલ્થ માટે સારા ને સાથે ચાટ મસાલો ને કેચઅપ ને એવું ખાઈએ ને એટલે કડવાશ તમને ન લાગે, તમને મજા આવે ખાવાની.
યસ, સો ટકા સો ટકા. અને જો અત્યારે પતરી આપણી જે છે એ ઉતરવા માંડી છે મસ્ત મસ્ત. અત્યારે જો આ કારેલાની પતરી ઉતરે છે. મરચાની પતરી આપણે ખાતા હોય ને તીખી,
એમ જ હોય સેમ. આ મરચા જેને ભાવતા હોય એને ભાવે ને કારેલા બી જેને ભાવતા હોય એને ભાવે, એટલે અમને કારેલા ભાવે એટલે આજે આ નવું ટ્રાય કર્યું.
સો ટકા સો ટકા. અને એકદમ ક્રિસ્પી કરવાના હો પ્રાચી, આને જેટલું ક્રિસ્પી
અરે એકદમ ક્રિસ્પી એટલે આમ કડકડિયા જ જોઈએ, એકદમ જે મરચાની પટ્ટી કેવી હોય એવા જ હશે એમ થશે.
સો ટકા. એટલે મરચાની પટ્ટીની જેમ જો કારેલાની પટ્ટી આપણે ઉતરે છે, મસ્ત ધબધબાટી બોલાવાની છે. તમારે ખાવા હોય તો આવી જાઓ. અને કેવા લાગે છે કારેલાના ભજીયા જો તમે ઘરે બનાવો તો કોમેન્ટ કરજો. યસ, અને જો એક પહેલો ઘાણવો અમારો ક્રિસ્પી કુરકુરી કારેલા ભજીયાનો ઉતરી ગયો છે.
અને જોઈ લ્યો તમે, જો આમ જોઈને જ તમને એમ થઈ જાય કે મોજડી આવી જવાની છે પ્રાચી. આ તો
મોજડી આવી જશે ને. હવે તમને હજી એક મોજ અપાવી દવા, જોઈ લો. આની અંદર આમ ઉપરથી ચાટ મસાલો નાખવાનો તો જ
પણ આ ચાટ મસાલો શું કામે નાખવાનો પ્રાચી, ઈ નો સમજાણું.
પણ એ તમે કારેલા કડવા હોય ને એટલે ચાટ મસાલો નાખો ને એટલે એનું જે શું કહેવાય કડવાશ હોય એ બી વહી જાય ને તમને ચાટ મસાલા સાથે આમ બી કુરકુરી ભીંડી હોય, કુરકુરે કારેલા હોય, ગમે એ વસ્તુ તમે ખાઓ ને આમાં ભાવે ભાવે ભાવે.
કડવાશ. યસ મિત્રો, તો જો જો આ કારેલા કુરકુરિયા આપણા રેડી થઈ ગયા છે. હવે આને બીજું કાંઈ ન કરવાનું હોય, ફૂલ ગરમા ગરમ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આવી રીતના આમ કરવાનું, ક્રિસ્પીનેસ લેવાની અને પછી છે ને જો આમ મોજ કરવાની. ઓહો હો, પ્રાચી,
ભાઈ વાહ,
આ તો અદ્ભુત છે મિત્રો, અદ્ભુત. એટલે આ કદાચ આમ ઠંડી પ્રદેશમાં ગયા હોય ને ત્યાં જો આ મળી ગયું હોય ને કારેલાનું ભજીયું,
એ તો કાંઈ ન હોય, આપણે અહીંયા ચાલુ કરી દેવાય ચૂલો, કારેલા લઈ જવાય.
ઓહો હો, આપણે મેથીના ભજીયા ખાઈને એમાં જે કડવાણી આવતી હોય, આમાં કારેલાની કડવાણી આવે, પણ આ જે ક્રિસ્પી થયા છે ને આની મજા કંઈક અલગ જ છે મિત્રો. જો તમારે કારેલાના ભજીયા તો એને ઘરે ટેસ્ટ કરવા જ પડે હો પ્રાચી. આ ફૂલ ફૂલ એટલે ફૂલ મસ્ત બન્યા છે.
મસ્ત બન્યા જ ને.
અરે એમાં કંઈ ઘટે નહીં.
હમ
કેમ છે?
કડવાશ એટલી બધી નથી લાગતી આમાં, ખબર ના પડે તમને.
એટલે એકદમ માઇલ્ડ માઇલ્ડ લાગે છે, પતલી પતલી ચીર છે, ઉપર ચાટ મસાલો, ખટાશ, કેચઅપની હારે ખાઈએ છીએ.
હમ અને કારેલા છે એટલે કડવાશ તો રહેવાની જ છે. માઇન્ડ માઇન્ડ બહુ મસ્ત બન્યા છે. હવે અમે લોકો ખાઈ લઈએ, તમે બી ઘરે ટ્રાય કરજો. ચાટ મસાલો જરૂર નાખજો તો વધારે ભાવશે અને કેચઅપ સાથે ખાજો એટલે બહુ વધારે ભાવશે. અને વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરો અને તમારી વાઈફ સાથે શેર કરી દો.